જય માતાજી મિત્રો, આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, 1:30 વાગી ગયો છે. તો આપણે બેગમાંથી ટિફિન કાઢવાનું છે. ભૂખ લાગી ગઈ, વાડીએ પાણી હાલે છે મગમાં. રાવણા હેઠે આપણે બેઠા છીએ. રાવણામાં ફૂલ આવી ગયા છે. હમણાં પાક ઉપર આવી જાય રાવણા 2 મહિનામાં. હવે આપણે ટિફિન કાઢી પાણીનો કેરસો ભરી લીધો છે. આ આપણે અમેરિકન મકાઈ લઈ આવ્યા છીએ નાસ્તા માટે બાફીને. એ છે મસાલાવાળી મકાઈ છે અમેરિકન. પછી આમાં શું છે? કાચરી છે. બીજું શું છે? આ મદારી ઘોડે કાઢવું પડે બધું. સેવ ટમેટાનું શાક, છાશની બોટલ અને આમાં રોટલી. હવે શું છે? ડુંગળી. એવો મિત્ર, આ લાલ ડુંગળી હોતન છે. અને આપણે વાડીએ બેઠા છીએ જમવા. બપોર થઈ ગયા, 1:30 વાગી ગયો છે બપોરનો. વાડીએ આપણે નાકું વારી લીધું છે. હવે કલાક પછી પાછું પાવાનું છે, આપણે નાકું વારવાનું છે, એટલે ત્યાં સુધીમાં આપણે જમી લઈ. આવી મોજ છે વાડીની મિત્રો. હાલો જમવા આવી જાવ બધા. જય ભગવાન, જય માતા, જય અન્ન દેવતા. હવે આપણે ડુંગળી ભાંગવી પડશે. આની જે મજા છે ને ડુંગળી ખાવાની, બાકી બીજે શેમાંય મજા નથી, એવી મજા આવે આમાં.
આ ડુંગળી થઈ ગઈ કમ્પ્લીટ. જો આ રાવણાનો છાંયો છે, એમાં ફાલ આવી ગયો છે રાવણામાં, ફૂલ આવી ગયા ફૂલ. મોગરીઓ આવી ગયું. અને આ બાજુમાં અળવીના પાન છે, પત્તરવેલિયા કે એ. જો આ પત્તરવેલિયા છે, વાવેલા છે અમે. એના ઢોકળા મજા આવે ખાવાની. આવું છે મિત્રો વાડી અમારે, જો આવી મોજ લઈ છે કામ કરીને મજા મજા. તમારા લોકોને રજાની આવવું હોય તો આવવાનું વાડીએ વનભોજન કરવા માટે.